જય શ્રી રામ ને બધા મારા વાલા મિત્રોને, તો તમારું સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. મારું નામ છે Sandip Goswami, તમે જો Sandip Goswami vlog. હું ને મારા મામાનો છોકરો છે જો વાં, એ અમે બે આવ્યા છીએ. જો અહીં ઘુમલી છે ને ત્યાં આવ્યા છે. એ હોન્ડા તો આપણું અકાલે છે. હવે આપણે જવાનું છે ઘુમલી અને ત્યાં જ ચડવાના છે આપણે પગથિયા. તો હાલો આપણે હવે બેસીને જઈએ આપણે. તો ગાઈસ અત્યારે તમે ઘુમલી જવાનું, ઘુમલી જો વાં છે. અને હવે અત્યારે જો આ નવલખા મંદિર છે, જૂનામાં જૂનું મંદિર છે આખું. તો તમે એ જોઈ લો નવલખા મંદિર. તો આપણે પણ ત્યાં પણ જવાનું હોય, તો હાલો આપણે એ સાઈડ જઈએ. આપણે ઘુમલી જઈએ, માં આશાપુરાનું મંદિર છે, તો સામે આશાપુરાનું મંદિર છે. તો ત્યાં હું ને મારા મામાનો છોકરો બે આવ્યા છે ને અત્યારે તો જો આ નવલખા મંદિર છે. તો તમે જો નવલખા મંદિર કેવું જોરદાર છે ને ત્યાં ફોટો પાડવાની ફૂલ મજા આવે એવું હોય. હું ને મારા મામાનો છોકરો બે આવ્યા છીએ.
જય માતાજી મિત્રો, તો હવે આપણે અહીં ફરવાના છીએ.
અમે બે સ્પેશિયલ લોગ ઉતારવા જ આવ્યા કે હાલ તો હું આવું કે. તો અમે જઈએ હમણાં. હજી હવે ચડવાના પણ છે, ઓલા પાંચસો પગથિયા છે અહીંયા, એ અમે ચડવાના છીએ. તો તમે જો આ મંદિરનો સીન કેવો આવે, આપણે આ નેચર કેવો હોય, તમે ફોટા પણ પાડી શકો, મજા જ આવે એવું હોય. તમે જો
જોયું,
જો જો એ કોમેડી વાળો હે. મેં તમને કીધું હતું ને એ બધા ફોટા પાડતા હોય, તો જો આ બધા ફોટા પાડે છે. અમે ફોટા બોટા પાડીને હવે જઈએ આપણે ઘુમલી જવાનું છે. જો આ ઉપર છે ત્યાં, તો હાલો હવે આપણે ત્યાં જઈએ. ગાઈસ હવે અમે ત્યાંથી હવે આવી ગયા છે ને અમારે હવે પાંચસો પગથિયા ચડવાના ઘુમલીના. તો હવે હું ને મારા મામાનો છોકરો જોવો અત્યારે તો એ અત્યારે એનો લેન્સનો કવર ખોવાઈ ગયો એટલે બહુ ચિંતામાં છે.
બહુ બહુ.
તો અમે અત્યારે જઈએ છીએ હવે પાંચસો પગથિયા ચડવા. શું મજા આવે, આપણે પહેલી ફેરે ચડીએ પાંચસો પગથિયા એટલે શું મજા આવે આપણે જોઈએ.
હું તો દસ હજાર ચડી આવ્યો.
તો હાલો આપણે એ સાઈડ જઈએ.
હું તો
બોલ બોલ,
હું તો દસ હજાર પગથિયા બે વાર ચડી આવ્યો ગિરનાર.
તારી તો વાત જ અલગ છે ને ભાઈ.
હા, બાપુને કોઈ દી કોઈ એમ નથી કીધું બાપુ તમે શું કરો.
તો હવે આપણે પાંચસો પગથિયા ચડવા માટે રેડી. આ તો કેટલા દસ હજાર ચડી આવ્યો ને?
અરે દસ હજાર ચડી આવ્યો એટલે કુલ છે વીસ હજાર.
હા, તો હવે અમે જઈએ છીએ અહીં પગથિયે ચડવાની શરૂઆત કરી દીધી. તો હાલો આપણે જઈએ હવે. અને આપણે આ પેલું પગથિયું ચડી ગયા, પાંચ ચડી ગયા પેલું કામ.
અહીંથી ચડાય.
આ તો હું કા બીજા રસ્તે જ જાઉં છું.
તું ઊંધો આવ્યો ને,
આ તો બધા આવે એ રસ્તેથી જાવ, ઠેપી જાઉં. તો હાલો આપણે શરૂઆત કરી દીધી. નેચર જો અને જો તો હવે જો અહીં આપણે ચડવાની શરૂઆત કરીએ ને કેટલા માણસો આ ઉતરે છે.
અહીં શરૂઆત કરી દીધી.
વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું ને, વરસાદ ના આવે તો સારું. તો આપણે જઈએ. તો અમે પાંચસો પગથિયે ચડી ગયા છીએ. અને મારો મામાનો છોકરો ખોટું બોલતો હતો કે પાંચસો પગથ પાંચસો પગથિયે આવે.
ખોટી નો હે.
પછી ઓલા ભાઈએ કીધું કે નવસો પગથિયે પગથિયે આવે. મેં કહું પાંચસો પગથિયે તો ચડીએ. આ તો મને બાનું કરીને પગથિયે ચડાવવાનો માંડ્યો. અત્યારે અમે પાંચસો પગથિયે પૂગી ગયો. ફૂલ થાકી ગયા છીએ. તમે જોવો સુભાષ ચડવા માંડ્યો, એમાં બધા બેઠા છે.
મારા મામાના છોકરાઓ થોડાક રેસ્ટ ખાઈને હવે પાછા થઈ ગયા હાલતા. પાંચસો પગથિયા ચડી લીધા ને હવે થોડાક ચારસો પગથિયા બાકી ને અમે થઈ ગયા છે પાછા ચડવાના હાલતા. તો તમે મારા વિડીયામાં ખાલી કન્ટિન્યુ.
ચડવાના હાલ.
અમે હવે રેસ્ટ ખાઈને થઈ ગયા, હું મારા મામાનો છોકરો હાલતા. તમે જો અમે પૂગવા આવ્યા જ છીએ, થોડુંક જ છે. થોડોક રેસ્ટ ખાધો તો છસો પગથિયે ને અમે થઈ ગયા હવે ચાલુ. મારા મામાનો છોકરો હવે અહીંયા પૂગી ગયા ઘુમલી મા આશાપુરાના મંદિરે. તમે જુઓ, અહીંયા અમે પૂગી ગયા. અમે અહીંયા ઘુમલી પૂગી ગયા અને અમને મળી રાહતની શ્વાસ. તો તમે જુઓ, અહીંયા અમે ઘુમલી પૂગી ગયા છીએ. બૂટ ચંપલ અહીં ઉતારો, તમે અહીં ચંપલ અહીં ઉતાર દેવું. હવે અમે જઈએ છીએ હવે અંદર. હવે અમે અહીં પૂગી ગયા છીએ મા આશાપુરાના મંદિરે. હું આ જો અહીં બેસી ગયો, થાકી ગયો. હવે અમે જઈએ અહીં દર્શન કરવા. તો તમે મા આશાપુરાના દર્શન કરી લ્યો. મા આશાપુરાના દર્શન કરી લીધા તો તમને મેં દર્શન કરાવી દીધા. તમને આ વ્લોગ મારો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સપોર્ટ કરતા રહેજો અને ડેઈલી વ્લોગ જોતા રહેજો.
બાપુને ભૂલી ગયો.